છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે પાણી પુરવઠા મંત્રીએ પાણી પુરવઠા દ્વારા બનાવવામાં આવતા સંપની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ કેટલા ગામોને પીવાનું પાણી મળી રહેશે તેની ચકાસણી કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ઊંડાણના ગામોમાં પીવાનું પાણી શુદ્ધ મળે તે માટે બોડેલી પાસેથી નર્મદા મેઇન કેનાલમાંથી પાણી ડુંગરવાટ ગામે સંપમાં લાવવામાં આવશે અને 56 ગામોને પીવાનું પાણી ફિલ્ટરવાળું મળે તે માટેની સુવિધા ઊભી કરવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તેની નજીકમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કેનાલમાં ખાતમુહૂર્ત માટે આવ્યા હતા અને તેમની નજર આ કામગીરી પર પડતા કામોનું નિરીક્ષણ કર્યું હતું અને તમામ વિગતો નકશાની મદદથી ચકાસી હતી. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી સહિતના અનેક સંબંધિત વિભાગના અધિકારીઓ અને આગેવાનો પણ જોડાયા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.